પરમ પૂજ્ય જગતગુરુ સપ્તમ કુવેરાચાર્ય જંબુસર ખાતે પધારતા પાદુકા પૂજન ભાવવંદના કાર્યક્રમ યોજાયો. જંબુસરની આ પવિત્ર ધરા પર પરમ પૂજ્ય ગુરુજી અનંત શ્રી વિભૂષિત કૈવલ જ્ઞાન પીઠાધીશ્વર જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ જંબુસર ખાતે ટંકારી ભાગોળ પરમ ગુરુ પાદુકા જગતગુરુના સર્વસાજ શિર પર કુવેરાચાર્ય પરંપરાના પાદ્ય ધારણ કરીને છડી, ચમ્મર, છત્ર, નિશાન, ડંકા સાથે આવી પહોંચતા ધવલભાઈ પટેલ, કેવળભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ સહિત ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરાયું હતું. ત્યારબાદ સિકોતર માતા મંદિરેથી ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી સ્વરાજ ભવન ખાતે 4 કલાકે સમાપન કરાયું હતું. શોભાયાત્રામાં ભક્તિરસમાં સૌ મગ્ન બન્યા હતા. આ પ્રસંગે મહારાજશ્રીએ આશીષ પાઠવતા જણાવ્યું હતું કે ત્રણેક દિવસથી જંબુસર વિભાગમાં પરમગુરુ પાદુકા પૂજન અને ભાવવંદના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન અનેક ભક્તોને લાભ મળશે તેમ કહી હિન્દુ સંસ્કૃતિનો ઉદય વેદથી થયો છે. વેદમાંથી છ શાસ્ત્ર, જેને ખટ દર્શન નામથી ઓળખાય છે. કુંભનું કેન્દ્ર બિંદુ ખટ દર્શન અખાડા છે. સનાતન વિરક્ત પરંપરા દર્શાવતો આ મેળો કુંભ મેળો કહેવાય છે. શાહી સ્નાન સાથે કુંભ મેળાનું સુંદર નિરૂપણ કર્યું હતું. ત્યારબાદ પુરાણ યુગનો પ્રારંભ, જે 2500 વર્ષ જૂનો, જે બૌદ્ધ અને જૈન સમકાલીન છે. 18 પુરાણ અને ઐતિહાસિક ગ્રંથ અંગે સમજાવ્યું. ગુરુ ગીતાની વાત કરી શ્લોકનું મહત્વ સમજાવ્યું હતું. ગુરુ ગીતા સહિતની વાત કરી શ્લોકનું મહત્વ સમજાવ્યું. નારદ ગીતા, ગુરુ ગીતા અને ભગવદ્ ગીતાનો ઉલ્લેખ કર્યો હતો. ગુરુ ગીતામાં પરમ ગુરુનો ઉલ્લેખ છે. ગુરુ તત્વની વાત સમજાવી. ગુરુ બ્રહ્મા શ્લોક સવિસ્તાર સમજાવ્યો. ધ્યાન કરવા ગુરુની મૂર્તિ અને પૂજન માટે ગુરુના ચરણ અથવા પાદુકા પૂજનનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ પાદુકા પૂજન અને જંબુસરના કેવળભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, ડાહ્યાભાઈ પટેલ, રવિદાસભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, મહિલા મંડળ તથા જશોદાબેન પટેલ દ્વારા સાત મુદ્રા તુલા કરવામાં આવી હતી. આ પ્રસંગે અગ્રણી ચંદ્રકાંતભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ સહિત ભાવિ ભક્ત ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જંબુસરમાં આજે જગતગુરુ ભાવવંદના અને પરમગુરુ પાદુકા પૂજનના આયોજનમાં અમારા JAMBUSAR શહેરના યુવાન કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ નિમિત્ત છે કે ભાઈ પૂજ્ય અવિચલ દેવાચાર્ય મહર્ષિને 2023ની અંદર એક જગતગુરુ તરીકે બિરદું મળ્યું. ગામે ગામ કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના બ્રાહ્મણ, શૂદ્ર, ક્ષત્રિય વંશ સૌમે બોલે હરિનો અંશ, એક એક ન્યાયે પરમગુરુની પાદુકા પૂજનનું આયોજન કર્યું છે. ભક્તોએ ખૂબ સારી રીતે લાભ લીધો છે અને 7 મુદ્રા તુલા વિધિનું આયોજન કર્યું છે. એમાં 25,000નો એક મુદ્રા તુલા વિધિ હોય અને આ જે 7 મુદ્રા તુલા કરી એમાં ગુરુજીના અમૃત જયંતિ મહોત્સવ નિમિત્તે બહુ જ મોટો ભવ્યાતિ ભવ્ય મહોત્સવ શાસકનો ઉજવવાનો છે. એમાં ભક્તોએ પોતાના તનથી, મનથી, ધનથી, પોતાના શ્રમથી, પોતાના હૃદયની સેવાથી, કોઈ એવા ધનિક નથી કે જે કરોડો ખર્ચી શકે, એનું દાન પરમગુરુ સ્વીકાર્યું છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા ભક્તોએ આયોજન કર્યું છે અને પાદુકા પૂજનના આશીર્વાદ દરેકને મળે એ દરેકને અમારા કોટી કોટી સતકેવલ સાહેબ.